દાહોદ જિલ્લા પંચાયત ખાતે સામાન્ય બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કે આ કહી શકાય કે આજે તારીખ સત્તાવીસ બે બે હજાર પચીસ ગુરુવારના રોજ બપોરે એક વાગ્યાને ત્રીસ મિનિટે મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લા પંચાયત ખાતે અધિકારી અને ચૂંટાયેલા પ્રતિ- પ્રતિનિધિત્વના અ- અધ્યક્ષસ્થાને સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે સામાન્ય સભામાં ગત સામાન્ય સભા બેઠક સોળ આઠ બે હજાર ચોવીસની કાર્યવાહી નોંધ બહાલી આપવા બાબત તેમજ પ્રશ્નોત્તરી પંદરમાં નાણાં પંચ અંતર્ગત સન બે હજાર પચીસ છવ્વીસના વર્ષનું દસ ટકા જિલ્લા કક્ષાનું આયોજન, રેતી કંકરની ગ્રાન્ટમાંથી વિકાસના કામો આયોજન અને મંજૂરી આપવા બાબત, સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટમાંથી વિકાસના કામો આયોજન અને મંજૂરી આપવા બાબત, ફતેપુરા તાલુકામાંથી નવીન સુખસર તાલુકો બનાવવા બાબતે, કોર્ટ કેસના કામે દસ્તાવેજ તથા નકલો માટે પેનલ વકીલની સ્ટેશનરી ખર્ચ આપવા બાબતે, જિલ્લા પંચાયત દાહોદના સને બે હજાર ત્રેવીસ ચોવીસના વાર્ષિક હિસાબ બાબતે, જિલ્લા પંચાયત દાહોદનું સને બે હજાર ચોવીસ પચીસનું સુધારેલ તથા સને બે હજાર પચીસ છવ્વીસનું અંદાજપત્ર બાબત, દાહોદ જિલ્લાની તાલુકા પંચાયતોના સને બે હજાર ચોવીસ પચીસનું સુધારા તથા સને બે હજાર પચીસ છવ્વીસનું અંદાજપત્ર અવલોકન કરી પરત કરવા બાબતે, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીનું મનરેગા લેબર બજેટ વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું અંદાજપત્ર બાબત જેવા બાબતોનું ચર્ચા કરવામાં આવી હતી અને આ બાબતો પર બહાલી તેમજ મંજૂરી પણ આપવામાં આવી હતી. અને આ સભામાં જિલ્લા વિકાસ અધિકારી, ડીઆરડીએના અધિકારી, જિલ્લા પંચાયત પ્રમુખ, સાંસદ, ચૂંટાયેલા ધારાસભ્ય તેમજ અધિકારીઓ અને જિલ્લા સભ્યો હાજર રહ્યા હતા.